શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત સ્કૂલમાં ફક્ત લેવા પટેલ જ્ઞાતિના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે મફત શિક્ષણ. સ્વામિનારાયણ ગુરુકુળ નારણપર સંચાલિત શ્રી ઘનશ્યામ વિદ્યાલય શાળાનું ધોરણ દસ અને ધોરણ બારનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું બોર્ડનું પરિણામ સો ટકા આવેલ છે, ત્યારે શાળામાં ધોરણ છ થી બારમાં એડમિશન માટે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. જે અંતર્ગત આ વર્ષે લેવા પટેલ સમાજના દીકરા અને દીકરીઓ માટે ધોરણ છમાં પ્રવેશ નિઃશુલ્ક રહેશે, જેવો પત્ર વાયરલ થતાં અનેક તર્ક વિતર્કો વહેતા થયા છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.